તો વાત કરીએ સુરતની, તો સુરતમાં ભાથીજી મહારાજના મંદિરે ડાયરો અને ભંડારો યોજાયો હતો. જ્યાં ધોળીકુઈ ગામે ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે, ત્યારે ભાથીજી મહારાજની શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. દર્શનનો લાભ પણ લીધો હતો. ત્યારે કંચન મહારાજે ડાયરો અને ભંડારાનું આયોજન કર્યું હતું. અશ્વિન વસાવાએ ડાયરાનું રસપાન કરાવ્યું.
સિંહભાઈ મહારાજને બોલો, મારા કંચન સેવક, હા, કંચન મહારાજ સેવક, હા, એના થકી આઠમી સાલગીરી ઉજવવામાં આવે. જય ગામ લોકોના બધા ભાઈઓ તથા બહેનો બધાના સહકારથી આ ખરેખર ઉજવવામાં આવે. સિંહભાઈ મહારાજને બોલો, મારા કંચન સેવક, હા, કંચન મહારાજ સેવક, હા, એના થકી આઠમી સાલગીરી ઉજવવામાં આવે. જય ગામ લોકોના બધા ભાઈઓ તથા બહેનો બધાના સહકારથી આ ખરેખર ઉજવવામાં આવે. સિંહભાઈ મહારાજને બોલો, મારા કંચન સેવક, હા, કંચન મહારાજ સેવક, હા, એના થકી આઠમી સાલગીરી ઉજવવામાં આવે. જય ગામ લોકોના બધા ભાઈઓ તથા બહેનો બધાના સહકારથી આ ખરેખર ઉજવવામાં આવે. સિંહભાઈ મહારાજને બોલો, મારા કંચન સેવક, હા, કંચન મહારાજ સેવક, હા, એના થકી આઠમી સાલગીરી ઉજવવામાં આવે. જય ગામ લોકોના બધા ભાઈઓ તથા બહેનો બધાના સહકારથી.